Good morning, જય શ્રી કૃષ્ણ. Welcome અમારા ન્યૂ વ્લોગમાં તમારું. ચાલો તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને રેડી થઈને હવે નીકળી ગયા છીએ મેરેજમાં. ચાલો જો આપણે હોલ્ટ કરી દીધો છે નાનો એવો, અને અહીંયા પાણીપુરી.
ચાલો મિત્રો, તો જો આપણે હોટલ હોલ્ટ કરી નાખી, ઠંડુ બંડુ પી લઈ. ચાલો તો હવે આપણે આગળ નીકળશું.
તો જો લગ્નમાં પહોંચી ગયા, સાંજી બાંજી તો પતી ગયું છે અને અહીંયા મહેંદી કામ.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. જો અત્યારે વાગ્યા છે રાતના પોણા બાર અને ગીરમાં સહી. ચાલો મિત્રો, તો જો અત્યારે વાગ્યા છે એક અને આ કુંભણિયા ભજીયાની બહાટી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome અમારા ન્યૂ વ્લોગમાં તમારું. અને જો સવારના આજ તો વાગી ગયા છે અગિયાર થવા આવ્યા છે. લેટ વ્લોગ ચાલુ કર્યો છે કેમ કે કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને આજે જવાનું છે મેરેજમાં. તો જો ફટાફટ રસોઈ બનાવવાની છે અને અમારે એક વાર જો મેરેજમાં જવાનું છે ને એક વાર કીર્તનભાઈની તબિયત બગડી ગઈ છે, તો જો એને તાવ ને ઉધરસ ને શરદી ને બધું થઈ ગયું છે. તો અત્યારે બીજી વાર પાછી દવા લઈ આવ્યા, કાલ દવા લઈ આવ્યા હતા પણ એનાથી કાંઈ એટલો બધો ફેર ન પડ્યો, એટલે આજે પાછી દવા લેવા ગયા હતા. તો અહીંયા જો દવાના કોથળા ભર્યા છે, ઢગલો કરી દીધો છે દવાઓના. અને જો હવે આપણે પહેલાં ફટાફટ રસોઈ બનાવી લઈએ વેલા હાર. ને આ તો રસોઈમાં બને છે અડદની દાળ અને રોટલા. તો અડદની દાળ તો મેં જો અહીંયા વઘાર કરીને મૂકી દીધી છે બનાવવા માટે, ખાવા માટે. અને જો અમારે હા ઉધરસ કેમ ખાય, આવી ઉધરસ થઈ ગઈ છે, હલવાઈ ગયા છે ભાઈ, કાંઈ ખાધું પીધું નથી હજી, લગ્ન નથી કર્યા ત્યાં તો, અને જવું પડે એમાં કાંઈ હાલે એમ નથી, એટલે આજ તો નીકળવાનું. તો પાછી દવા લઈ આવ્યા દવાખાને જઈને, હોસ્પિટલે જઈને. તો અમારા આરાધ્યાબેન તો સ્કૂલે ગયા છે, તો આરાધ્યાબેન આવે એટલે જમીને આપણે નીકળવાનું છે. તો કામકાજ પતાવી દીધું છે બધું, તો હવે રસોઈ બનાવી લઈ. ચાલો પછી આગળ મળી પાછા. ચાલો તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને રેડી થઈને હવે નીકળી ગયા છીએ મેરેજમાં. તો હવે જઈએ છીએ વિસાવદર. તો
ગાંડી ગીરમાં મેરેજમાં મિત્રો જઈએ છીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અમારા બ્લોગ કન્ટિન્યુ બે દિવસ તમને marriage event ને જોવા મળશે, તો અમારી સાથે બન્યા રહ્યો મિત્રો કન્ટિન્યુ અને એન્જોય તમે પણ કરો.
હા હમ હા હા. અને અમારા કીર્તનભાઈની આજ જો તબિયત ખરાબ થઈ ગઈ છે વધારે પડતી, એટલે દવા બવા લઈને નીકળ્યા છીએ. તો એવું છે, આ તો નીકળવામાં એટલે મોડું થઈ ગયું થોડું, બે વાગી ગયા ને બે અઢી વાગવા આવ્યા છે, તો ઘરેથી નીકળ્યા ત્યાં બે થઈ ગયા હતા, સવા બે.
હમ
એટલે તો ચાલો આગળ મળીએ આપણે પાછા. અમે બે ગાડીઓ લઈને નીકળ્યા છીએ, પાછળ એક ગાડી અમારી પાછળ આવે છે. તો હજી પહોંચતા તો અમારે ત્રણ કલાક થઈ જશે.
હમ
વિસાવદર તો આઘું થયું એટલે ત્રણ કલાક તો લાગે જ. તો આજની છે સાંજી, એટલે ટાઈમે હવે પહોંચી જાશું લગભગ તો. આમ તો ચાર વાગ્યાની કે પણ ચાલુ કરતા કરતા પાંચ તો વગાડી જ દે.
હાંજીમાં આપણે ક્યાં ગીત ગાવા છે? આપણે તો ટાઈમે ભૂગી જઈએ એટલે ઘણું.
હા, ટાઈમે પહોંચી જાય એટલે બસ. આ બાય આપણે ગાવાનું ન હોય, બીજાને ગાવા હોય.
આપણે ક્યાં ગીત ગાવા ન હોય કઈ.
હા, ચાલો તો મળી.
આપણે પેલા ગાઈ નાખ્યા છે ગીત બહુ.
હા, આપણે લાઈવમાં ઘણા ગાન ગાઈ નાખ્યા ગીત.
હા એમ લાઈવમાં આપણે પેલા ગીત ગાઈ નાખ્યા આપણા ભાગના, એટલે હવે આપણે કઈ જરૂર નથી, એના ભાગના એ ગાઈ નાખે.
હા, એટલે હવે એના ભાગના ઈ લોકો ગાય. હા, તો ચાલો જો અત્યારે હાઈવે પણ ખાલી હોય, શોર્ટકટ લીધો છે અમે તો.
શોર્ટકટ,
કેવું કોટડા પીઠા ને.
હા શોર્ટકટ હાઈવે લીધો છે એટલે ટ્રાફિક ઓછી નડે અને રસ્તો સારો મળે.
હમ હા,
ને ઓલો ફોટેક હાઈવે છે ને બને છે, ટ્રાફિક એવડી થઈ છે ને ટોલ નાકા છે, ટોલ નાકા તો ઠીક છે પણ બને છે ને એટલે બહુ ખરાબ છે, એટલા માટે અમે શોર્ટકટ લીધો છે અહીંથી અંદરથી ને અંદરથી.
અને હમ પણ તોય દેરડી બાજુની બાજુ પાસે ખરાબ જ રોડ આવે છે રસ્તા.
હમ કોટડા સાંગાણી, કોટડા સાંગાણીથી ગોંડલ, ગોંડલથી શ્રીનાથગઢ, મોહિયા શ્રીનાથગઢ, શ્રીનાથગઢથી કમઢિયા, કમઢિયાથી ખિલોરી, ડેડી કુંભાજી, કુકાવો, બગસરા અને માણેકવાડા અને વિસાવદર.
હમ એ બધું આવશે અમારે.
આવડો રૂટ છે અમારો આજનો.
હમ પણ રસ્તો થોડો થોડો વચ્ચે બહુ ખરાબ આવે છે, એટલે અમારે ત્રણ સાડે ત્રણ કલાક તો ગણી જ લેવાની, કેમ કે ટાઈમ એમાં વધારે વયો જાય રસ્તામાં. એટલે તો આજે ઠંડી પણ એટલી છે, પવન બહુ જ છે. આ તો અમે ગાડીમાં છીએ ને એટલે નથી બહુ ખબર પડતી, બાકી બહાર નીકળીએ ને એટલે સુસવાટા બોલાવે એવી છે. તો આ બાજુ બધે જો વાડિયું ને એવું બધું છે મસ્ત. આ બાજુ જંગલ જેવું લાગે પાછું જો.
એ બાજુ વીડી છે, વીડી
એ તો કહું, આ બાજુ જંગલ જેવું લાગે.
વીડી છે. સરકાર સરકારી ખરાબો પડ્યો હોય ને એ વીડી છે, જંગલ જેવું હોય.
હા, એટલે એટલે જંગલ જેવું.
આમાં રોજડા ને એવું બધું વધારે છે આ સાઈડ, રોજડા વધારે છે કારણ કે વીડી છે ને એટલે.
હા, એટલે આ સાઈડ તો હોય જ ને પણ જો. હમ તો ચાલો આપણે મળીએ આગળ પાછા. ચાલો જો આપણે હોલ્ટ કરી લીધો છે નાનો એવો, અને અહીંયા પાણીપુરી ખાવા માટે ઊભા રહી ગયા છે. બધાને ભૂખ લાગી છે એટલે. કેમ મારું બેન તને નથી લાગી? હે, હુઈ ગઈ હતી?
હોઈ ગઈ હતી.
તો સારું, હુઈ ગઈ હોય તો.
હું આમ હતી, એ મારી માથે હોય ગઈ.
એને આજ તમારી ગાડીમાં મજા આવી જાય કા? કીર્તન ને નથી ખાવી પાણીપુરી, ના પાડી નહીં એને, પણ એને તો એમ કીધું મારે ખાવી નથી.
કેતો તો હું નીચે આવું છું એમ, એ આગળ છે થોડો
ઈ આગળ હમણાં મળી જાય, પેલા આઈનું પતાઈ લઈ પછી ઈ બાજુ જઈ.
યુગ અહીંયા આવતો રે,
ચાલો અમારી પાણીપુરી જો મસ્ત બનવા મળી છે.
વાંધો નહીં, ખવાય
ચાલો જો મસ્ત પાણીપુરી આવી ગઈ છે આપડી.
ખાલી મસાલા વગરની હોય ને તો ખા, મસાલો છાંટીને
ખવાય માં આય ખવાય તમે.
હા, આ ખવાય, એમાં કઈ વાંધો નહીં.
ખાલી પાણી પી લે.
તાવ ભર્યો છે હવે,
હવે કાંઈ નથી, હવે કાંઈ નથી, હવે રેડી થઈ
હજી બે ટાઈમ દવા પીહે ને એટલે હરખો આવી જાય.
હાવ રેડી થઈ ગયો, હવે કાંઈ હવે હિંમતમાં આવી જાવ, કઈ નહીં.
હા, તારે હું જોવેશ?
હોઠી જો ફાટી ગયા છે,
ઈ હું પાણી પાણી પીવું છે?
થોડા ઓલું ન કરતો
ચર્યું અહીં પી લે.
ઘડીક
તો તો ગાડીમાં હોય તો પાણીપુરી પેલા ખાવા મણો. હાલો ચાલો, આવી ગઈ છે. હાલો ખાવા મણો. હાલો યુ ધોવી લઈ લે. હાલો હાલો, હજી એક રગડા પૂરી કીધી છે ને, એ હમણાં બને છે.
આપણી ગાડીમાં શીશો છે, પી લે.
આ કયું કયું પાણી છે?
હા, ચાલો, મોઢું ઉડી જાય ની અંદર. આ બે તીખા છે.
ચલો મિત્રો, તો જો આપણે હોટલે હોલ્ટ કરી નાખી, ઠંડુ બંડુ પી લઈ.
ધ્રુવ યાર, એ કાંઈ નહીં કરે, ખવડાવતો એટલે કાંઈ ન
અને અમારા ભાણિયાભાઈને કૂતરાને બિસ્કિટ ખવડાવે છે. અમે તો ખવડાવી દીધા,
બીવાય નહીં દીકરા, ખવડાવી દે, કાંઈ ન કરે, ખવડાવતો
મેં તો ખવડાવી દીધા બિસ્કિટ. ત્યાં અમારા ભાણિયાભાઈ આવ્યા, ત્યાં અમારા ભાણિયાભાઈ આવ્યા કે મામા મારે ખવડાવવા છે.
હા,
મેં તો ખવડાવી દે.
ખાઈ ગઈ. કેટલા પેલા મનીષ કુમારે ઘણા ખવડાવી દીધા, પાછા બીજી વાર લેવા.
પેલા મેં ખવડાવ્યા, પછી મનીષ કુમાર ખવડાવ્યા.
હા, અને પાછા લેવાઈ ગયા.
હવે યુગ હવે યુગભાઈ આવી ગયા.
મનીષ કુમાર કે ભૂખ્યા છે. ઓહો,
ખાઈ જાય અમે બિચારા.
મનીષ કુમાર કે ભૂખ્યા છે કે ખવડાવો.
એમાં એવું, મને પાંચસો મળ્યા ને તો આમ જ પૂરા કરવાના.
હા હા, એ તો એમ જ હોય ને.
વાહ, ગાયું ને એટલું નાખીએ આપણે ત્યાં.
અરે અહીંયા આપણે ગાયું તો એટલી ધરાઈ રહે છે.
અરે વાહ, નંદા ઓલે હે ને કેટલા નાખે.
ઓય,
વાહ, અમારે જો બનાવી કૂતરાને હે ને નાસ્તો કરાવે છે જે રોંઢાનો.
યો ગોલાને વા ના જા,
આપણે કરી લીધો એટલે કૂતરાને કરાવવો પડે ને કા? આપણે પાણીપુરી નો કર્યો ને એને બિસ્કિટ નો કરાવવાનો.
હવે એ બહુ નહીં ખાય હો મનીષ કુમાર.
કઈ નહીં કરે, હાલ ભૂખ્યા છે હો, કેવા ખાઈ જાય
કાંઈ નો કરે દીકરા, જમતા હોય ખવડાવે એટલે કાંઈ નો કરે.
કાઈ નો કરે. કીધું આરાધ્યા ખવડાવું તારે? હાલ
અહીંયા આવતી રહે હરદિયા.
ભાઈ મનીષ કુમાર, હવે બીજા ઓલો બીજા કૂતરાને ઢગલો કરો, એકને એકને ન કરતા.
ધ્રુવી, ઓલું ક્યાં ગયું હજી? એકને વાર દઈ દે, એકને આવી દઈ દે એટલે ખાઈ જાય.
અહીં ઓટા ઉપર નાખો નહીતર મનીષ કુમાર, અહીં ઓટા ઉપર.
અહીંયા કદાચ એને વેરાય ને એટલે ત્યાં આગા હારા.
એ તો તોય ખાઈ જાય, વેરાય નહીં.
હાંજી વાળા ભલે હાંજી કરે, આપણે
હા, આપણે કૂતરાને નાસ્તો કરાવી દઈએ.
આપણે કૂતરા નાસ્તો કરાવી લઈએ ને એટલે
એટલે તું તારું ખાને ન્યા ક્યાં જાસ?
આયા નાખ્યું તો ન્યા વયો ગયો. લે જો તો.
એને ભેગું ખાવાની મજા આવતી છે.
હા, મનીષ કુમાર ને ધ્રુવ એક થાળીમાં ખાય ને એની જેમ.
હાલો, અહીંયા બીજું આવી ગયું, અહીંયા પાછું બીજું આવી ગયું. હાલો
હા, ત્યાં એ સામે પૂરું કરીને આવ્યું હો, પણ સામે પૂરું કરીને અહીંયા આવ્યું જોઈએ.
આ બહુ વધારે મીઠું એટલે એને વાત.
ચલો, તો હવે આપણે આગળ નીકળશું.
હા, હવે હાંજીનો ટાઈમ થઈ ગયો છે, આપણે નીકળી.
હે
હજી પહોંચતા વાર લાગશે આપણે.
હમ હા, જો થમ્સઅપ પીને એટલે ઓટકર આવી જાય ગજબનો.
એને આને એમ જ રાખ.
ચાલો મિત્રો, તો હવે આપણે આગળ નીકળીએ અહીંથી. અને કૂતરા તો જો ધરાઈ ગયા હે હવે.
ભાઈ, તમે કન્યા ક્યાંથી લાયા? ગામનું નામ તો બોલો. એ તો ગામનું નામ છે. જવાની જરૂર છે ઓ મારા કન્યા ક્યાંથી લાવ્યા? તારા કેતા તા વડલાવાની બોલી છે. ઓ મારા જયેશભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રવિ સોમ છે, મંગળનો વદાળ છે. ઓ મારા દિનેશભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? શનિ રવિ સોમ છે, મંગળનો વધારો છે.
હમણાં પછી કરી દેજો.
મારા દિનેશભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? વડોદરા તો દૂર છે, જવાની જરૂર છે. ઓ મારા દિનેશભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
તો જો લગ્નમાં પહોંચી ગયા, સાંજી બાંજી તો પતી ગયું છે અને અહીંયા મહેંદી કામકાજ ચાલુ થઈ ગયું છે. જો
લોંડા અમારે.
ઈ કે લોંદા અમારે. ધુવીએ મસ્ત મહેંદી મૂકી હો. જો ધુવી, તારે મન મૂકી દેવાની છે એક હાથમાં. હા, તારી પૂરી કર હાલ ફટાફટ.
મિનિટમાં જો હોટલ લઈ.
હા, આરાધ્યાને ચાઇનાના કોનથી મૂકે છે. જો સ્ટીકર લગાવીને સીધું ઓલું કરી નાખવાનું, એટલે મહેંદી ડિઝાઇન થઈ જાય અને પછી હુકાય એટલે ઉખાડ નાખવાની. કા ફટાફટ કલર. તો નાના છોકરાને હાથ પણ સારું પડે, એટલે રેવા ન દે જાજા તોય સારું ન પડે. હા, આમાં જીનુ બેન ને જો ઈદ મૂકી છે, કેવો મસ્ત કલર આવ્યો જીનુ ને. તે પગે મૂકી જીનુ, તે પગે મૂકી છે હે?
જેનું હાથ બતાવતો.
ઓન, અરે વાહ, બહુ સરસ મૂકી હો. તો મહેંદી કામકાજ ચાલુ છે. જો આપણે જમી કાઢવીને ફ્રી થઈ ગયા અને હવે વાડીએ પહોંચી ગયા છે. તો વાડીએ હવે બેઠા છીએ અને આ બધા મહેંદીનું કામકાજ કરે છે. કા તો બધું પતી જાય પછી મળીએ. ચાલો.
ના ચાલો મિત્રો, તો જો આપણે જમીને વિસાવદર થઈ ગયા ફ્રી. અને અમારે જો મોબાઈલ હોય ને એટલે બીજું કાંઈ ન હોય. જો આને કા મોબાઈલ હોય એટલે કાંઈ ન હોય ને,
ના ના, ઠેકડા મારી લીધા.
અરે હામા હામી હોત નોકિયા ઉલાળી લીધા બહુ.
અરે ધબ ધબાટી બોલો તો ઓછી કા.
ઈ તમે આમ આમ કરીને વયા ગયા એટલે મેં આને ફોન કર્યો. મનીષ કુમાર કાંઈ નહીં કે આને કેવા દે ઈ કે.
ના ના, ભલે તો ખરા.
એ તો બધાને સર્વિસ થઈ જવાની છે. અહીંયા મહેંદીનું કામ હાલે છે.
ઓલું બીજું કોક ખીજાય ને બેન થાવ ઈ કરતા મેં કીધું સાના માના બેહી જાવ હેઠા.
વાહ ભાઈ વાહ, અમારે ધ્રુવીબેનની તો મહેંદી હાલે છે. કાં ધ્રુવી? એટલે સોરી આરાધ્યા અને ધ્રુવી બે ની હાલે છે.
ધ્રુવી એનામાંથી નવરી થાય તો અમારો વારો આવે ને, અમે વાટ જોઈને બેઠા છીએ.
તારે મૂકવાની હે?
તો ઈ નવરી થાય તો મેં કીધું અમને એક હાથમાં તો મૂકી દે.
લે હાલે. હે ધુવી, વારો આવશે કે કેમ કરી?
ઈ કે આખી રાત જાગજો ઈ કે એટલે આવશે.
પછી હવે તું નહીં ઉઠ. કોટ પહેર, કોટ પહેર કહ્યું ને એમને માટા મારસ તે.
ટાઈટ છે બહાર જો, મનીષ કુમારને ઠંડી ચડી એટલે કોટ કાઢવા આવ્યા.
ચાલો મિત્રો, આવું છે બધું.
એમાં હું છાશ પીધી ને.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. જો અત્યારે વાગ્યા છે રાતના પોણા બાર અને ગીરમાં સહી વિસાવદરમાં તો લોકેશન એવું મળ્યું હતું કે અહીંયા હાવેજ છે. તો અત્યારે જો રાતે પોણા બાર હાવેજ જોવા નીકળી ગયા હું ને અમારા આરાધ્યાબેન બે, પણ હાવેજ કંઈ જોવા મળ્યા નહીં. એટલે હવે રિટર્ન જાય છે ઘર બાજુ. બાપ દીકરી બે નીકળ્યા હતા, પાછો ત્રણ ફોર વ્હીલ છે અમારી, પણ હાવેજ કંઈ જોવા મળ્યા નહીં. અડધી રાતે જો અત્યારે હમાસર આવ્યા હતા તો ગયા હતા. હવે રિટર્ન પાછા વાડી બાજુ જઈએ છીએ અમે. મેરેજમાં હતા. આવું છે બધું જો ગીરમાં તો અંદર જંગલમાં હાલીને જવું પડે. અને અમારા બેન બા ભેગા આવ્યા હતા, આરાધ્યા બેન, એટલે હાલીને કેમ જવું? એટલે પછી મેં કીધું હું હવે રિટર્ન થઈ જાઉં છું, તમે બધા જોઈ આવો. એટલે એ બધાને જોવા મોકલ્યા છે. ચાલો, આવું છે બધું. ચાલો મિત્રો, તો જો અત્યારે વાગ્યા છે એક અને આ કુંભણિયા ભજીયાની બ બહાટી બોલે છે, બ બહાટી. કા કુમાર, કેમ છે?
હો હો, આવી જાઓ, મોજ મોજ.
વાહ ભાઈ વાહ, જો અમારા બધા ગ્રુપ સર્કલમાં આવી ગયા છે. વાહ કેવલભાઈ વાહ, મસ્ત બનાવ્યો હો ભાઈ કુંભણિયા, જોરદાર, કાંઈ ઘટે નહીં એવા. જો મિત્રો વિસાવદરમાં આવું છે, રાતે એક વાગે કુંભણિયા જોરદાર મળી ગયા છે. આવી ઠંડીમાં મોજ આવી જાય એવા.
પૂનમ ગાંઠિયામાં મળે.
ચલો, આવું છે બધું. ચલો જો મિત્રો, કુંભણિયાનો ઘણો ઉતરે છે જોરદાર. વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ. અમારા કેવલભાઈના કુંભણિયા હો, કાંઈ ઘટે નહીં. ગાંઠિયા, ભજીયા, ચિપ્સ, જોરદાર, મોજે મોજ. રાતે દોઢ વાગ્યા સુધી મળે ને કેવલભાઈ?
એક વાગે, એક દોઢ, એક દોઢ.
એક વાગ્યા સુધી. આપણું એડ્રેસ બોલો તો.
સરદાર ચોક, ઝૂલેલાલની બાજુમાં, ઝૂલેલાલની બાજુમાં.
સરદાર ચોક, વિસાવદર. હે, ઝૂલેલાલની બાજુમાં. મિત્રો, તો સત્તાધારથી કોઈ પણ મિત્રો રિટર્ન આવતા હોય તો રાતે એક વાગ્યા સુધી તમને અહીંયા મળી જાય છે જોરદાર ભજીયા અને મોજ. તો એકવાર આવો તો અવશ્ય મુલાકાત લેવી મિત્રો. ચાલો મિત્રો, તો આજના વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરશું. લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જોઈન કરી લ્યો. મળીએ કાલે નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.